અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કીમ શાખાની નવી કારોબારીની ઘોષણા કરવામાં આવી છે.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઓગણીસો ઓગણપચાસથી વિદ્યાર્થી હિત અને રાષ્ટ્રહિત માટે કાર્ય કરી રહ્યું છે. હાલ સમગ્ર દેશ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની નવી કારોબારી બે હજાર ચોવીસ પચીસની ઘોષણા કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજરોજ કીમની અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ શાખા દ્વારા છાત્ર ગર્જનાનો કાર્યક્રમ અને રેલી યોજી કારોબારીની ઘોષણા કરવામાં આવી હતી, જેમાં સુરત જિલ્લા પ્રમુખ જગદીશભાઈ કંથારિયા અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવક રાજનભાઈ વર્ય વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
નમસ્તે, વિરેન્દ્ર મિશ્રા, કીમનગર મંત્રી. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની નવી કારોબારી ઘોષણા કરવામાં આવી હતી, જેમાં મને ફરીવાર કીમનગર મંત્રીની જવાબદારી આપવામાં આવી છે. આ કીમનગર મંત્રીની જવાબદારી એ મને આપવામાં આવી છે, એ મારી જવાબદારી મેં ખૂબ નિષ્ઠાપૂર્વક કરીશ, તેમજ મેં મારા સારા પ્રયત્નો અહીંયા બતાવીશ એવો મેં આશા કરીશ. તેમજ આ વર્ષે અમે પણ જે અમારા સંકલ્પો લીધા હતા અમારી શાળાઓની મેમ્બરશીપની, અમે એક હજાર શાળાઓમાં એક હજાર મેમ્બરશીપ કરી હતી શાળાઓમાં, તેમજ કોલેજોમાં બે હજાર મેમ્બરશીપ કરવાનો અમારો ટાર્ગેટ છે. તેમજ અમે વર્ષ દરમિયાન અલગ અલગ અમારા આયામો પણ ચલાવતા હોઈએ છીએ, જેમાં અમારો દર ગુરુવારે અહીંયા મેડિકલ કેમ્પ અમે કરતા હોઈએ છીએ, જે મેડિકલ કેમ્પમાં અમે મફતમાં સેવા આપતા હોઈએ છીએ. તેમજ અમે આ વર્ષે પણ અમે દરેક અલગ અલગ આયામો પણ ચાલુ કરવાના છે અને એ આયામ સારી રીતે ચાલી રહે અને તેને સારું પરિણામ મળે મળે એના માટે અમે પ્રયત્ન કરશું. તેમજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જે મને જે નગરમંત્રીની જવાબદારી આપી છે એ મેં જવાબદારી ખૂબ નિષ્ઠાપૂર્વક વહન કરીશ એવા મારા પ્રયત્નો બતાડવાનો છું.
નમસ્તે, કસક પટેલ. મને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં આજે નગર સહમંત્રીની જવાબદારી મળી છે, તેને હું ખૂબ નિષ્ઠાપૂર્વક નિભાવીશ. વર્ષ દરમિયાન સદસ્યતા અભિયાન કરવામાં આવે છે, તેમાં ત્રણ હજારથી પણ વધુ સદસ્યતા અમે અભિયાન ચાલુ કરીએ છીએ. અમે ખૂબ અલગ અલગ આયામો કરીએ છીએ, જેમાં કે મિશન સાહસી. મિશન સાહસીમાં અમે ગયા વર્ષે સાતસોથી પણ વધુ બહેનોને ટ્રેનિંગ આપી હતી. ત્યાર પછી હેલ્થ અવેરનેસની પણ અમે જાગૃત કાર્યક્રમ કરતા હોય છે અને અમે ઋતુમતી અભિયાન પણ ચલાવતા હોઈએ છીએ આ બહેનો માટે. અસ્તુ.
જી.
નમસ્કાર, હું મનીષ પ્રજાપતિ, કીમનગર ઉપાધ્યક્ષ, એબીવીપી. હવે એબીવીપી સ્ટુડન્ટો માટે, એટલે કે જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓને પડી રહેલી સમસ્યાઓ માટે કાર્યરત છે. એ સિવાય પણ ઘણી બધી દેશની અંદર આવતી આફતોમાં પણ એ ઉપયોગી બને છે. પૂર છે, કુદરતી આફત જે પણ આવે છે એની અંદર પણ એ પોતાના જે વિદ્યાર્થીઓનું સંઘ છે એ સંઘ પોતે જઈને ત્યાં બધાને સેવા આપે છે. એ જ રીતે વિદ્યાર્થીઓને શાળાની અંદર, કોલેજની અંદર જે તકલીફો પડી રહી છે એ તકલીફોને આપણે વિદ્યાર્થીઓ સાથે મળી અને એનું જે સમાધાન આવે છે એ ત્યાંના જે પણ કોલેજ હોય અથવા તો શાળા હોય, એના શાળા હોય તો શાળાના આચાર્ય, કોલેજ હોય તો ત્યાંના પ્રોફેસર, આચાર્યને મળી અને જે સમાધાન કરવાનું છે એ સમાધાન બાળકોને અમે કરી આપીએ છીએ અને એ જે પણ થાય છે એ પણ કોઈ પણ જાતની હિંસા વગરના કાર્ય અમે કરીએ છીએ અને વિદ્યાર્થીઓને ન્યાય આપીએ છીએ. એટલે કહેવાનો મતલબ એ જ છે કે આ વર્ષે પણ મને જે કીમની જવાબદારી આપવામાં આવેલી છે એ જવાબદારી હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને વિદ્યાર્થીઓને મદદરૂપ બનીશ.
અન્ય હોદ્દાની ઘોષણા કરવામાં આવી છે. કયા કયા હોદ્દાને કોના કોના નામ સિલેક્ટ?
આની અંદર બાર જેવા હોદ્દાઓની જે છે એ ઘોષણા કરવામાં આવેલી છે, જેની અંદર સોશિયલ મીડિયા છે, નગર સહમંત્રી છે, આવા વિવિધ અલગ અલગ જે ઘોષણા છે અથવા તો જવાબદારી છે એ બધી જવાબદારીઓ પણ આજે આપવામાં આવી છે. એની અંદર પણ વિદ્યાર્થીઓનો જ સમાવેશ કરવામાં આવેલ છે.